અમુક લોકો આદિવાસી સમાજના મસીહા બનીને ફરે છે, ચાહે નવસારી હોય, ઉમરગામ હોય કે પછી અંબાજી હોય, દર જગ્યાએ પહોંચી જાય છે. ફક્ત ને ફક્ત આદિવાસી સમાજને રાજકારણમાં એ યુઝ કરે છે, એમનો ઉપયોગ કરે છે. પણ આજે જ્યારે વિધર્મી યુવાનોએ અમારા આદિવાસી સમાજના યુવાનની હત્યા કરી.
ડાભેલમાં શ્રમિકને માર મારવાના કારણે મોતના મામલામાં હવે રાજકારણ ગરમાયું છે અને હવે સાંસદ ધવલ પટેલે ચૈતર વસાવા અને અનંત પટેલ પર આકરા પ્રહારો કર્યા છે, જેની વિગતે વાત કરશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. દમણના ડાભેલ ખાતે મજૂરના શંકાસ્પદ મોત મામલે સર્જાયેલ ભારે આક્રોશ અને શોક વચ્ચે મૃતકની અંતિમ યાત્રા નીકળી હતી, જે બાદ વલસાડના સાંસદ ધવલ પટેલ ત્યાં પહોંચ્યા અને ત્યાંથી ધવલ પટેલે કહ્યું કે આદિવાસીઓના મસીહા ગણાવતા આપના નેતા ચૈતર વસાવા અને વાંસદા કોંગ્રેસી ધારાસભ્ય અનંત પટેલ અત્યારે ક્યાં ગાયબ છે? ડાભેલમાં એક આદિવાસી યુવાનની ત્રણ અન્ય જાતિના યુવકો દ્વારા ક્રૂર હત્યા કરવામાં આવી હોવા છતાં આ બંને નેતાઓ પરિવારની ખબર સુદ્ધા નથી લીધી. માત્ર વોટ બેંકની રાજનીતિના કારણે વિપક્ષી ધારાસભ્યો ઘટના પર મૌન રાખી રહ્યા છે અને ડાભેલ તરફથી જે ફરકવાની તસદી પણ નથી લીધી, ડાભેલ તરફ તેમણે જોયું પણ નથી, તે વાત ધવલ પટેલ દ્વારા કરવામાં આવી છે. સાંભળીએ તેમના વિષયને લઈને વધુમાં શું કહ્યું છે.
જી, થોડા દિવસ પહેલા ડાભેલ ગામ, જે આપણા જલાલપુર તાલુકો નવસારી જિલ્લામાં આવ્યો છે, એમાં વિધર્મી યુવાનોએ અમારા આદિવાસી યુવાન પર હુમલો કર્યો હતો, ઢોર માર માર્યો હતો. એનું કારણ એ હતું કે કસાઈઓએ એમને ગૌ હત્યા કરવા માટે એમની પર જબરદસ્તી કરી હતી, પણ અમારા આદિવાસી યુવાને એનો ઇનકાર કર્યો, એના માટે એમની પર ઢોર માર મારવામાં આવ્યો હતો અને આજે એમની દુઃખદ એમનું મૃત્યુ પણ થયું છે. એમની જેવી જ મને જાણ થઈ એટલે તરત જ મેં એમના પરિવારને મળવા, પરિવારને સાંત્વના આપવા હું અહીંયા પોતે હાજર રહ્યો છું અને એમને ખાતરી પણ આપી છે કે આરોપીઓને કડકથી કડક સજા થાય એના માટે અમારી ભારતીય જનતા પાર્ટીની સરકાર પૂરી રીતે કટિબદ્ધ છે, પોલીસ પણ પૂરી રીતે કટિબદ્ધ છે. 3 જેટલા આરોપીઓ પકડાઈ ગયા છે, 4 જેટલા આરોપીઓને પકડવાનું પૂરું એમના પ્રોસેસ ચાલી રહ્યું છે. એમની પર એટ્રોસિટીનો પણ ગુનો લાગ્યો છે, કારણ કે અમારા આદિવાસી સમાજના યુવાનની હત્યા થઈ છે, 302 પણ લાગી છે અને કડકથી કડક સજા થાય એના માટે અમે પૂરી રીતે સમર્થન કરવાના છે. અને એની સાથે સાથે મારે તમારા ચેનલના માધ્યમથી એમ પૂછવું છે કે થોડા આદિવાસીઓ નેતા પોતાની જાતને મસીહા ગણાવીને પૂરા ઉમરગામથી અંબાજી આદિવાસીઓને પોલિટિકલી દુરુપયોગ કરે છે, તો મારે એમને એમ પૂછવું છે કે અહીંયા પણ અમારા આદિવાસી સમાજના યુવાનની હત્યા થઈ છે તો ત્યાં કેમ એ આવતા નથી? ચાહે ચૈતર વસાવા હોય કે પછી નવસારીમાં વાંસદાના ધારાસભ્ય હોય, એ અહીંયા આવીને કેમ પરિવારની સાથે ઊભા નથી રહેતા, કેમ પરિવારને સાંત્વના નથી આપતા, કેમ પરિવારને સમર્થન નથી આપતા? એનું એક જ કારણ છે કે એમની વોટ બેંકની જે રાજનીતિ છે એ જોખમાઈ જાય એના કારણે આવતા નથી. પણ અમારા ઉમરગામથી અંબાજી અમારા આદિવાસી લોકો છે, એના માટે અમારી ભારતીય જનતા પાર્ટી ખભે પગ એમની સાથે ઊભા રહેલા છે અને હું પણ આદિવાસી સાંસદ તરીકે એમની સાથે પૂરી રીતે ઊભો છે. જ્યારે જ્યારે મારા આદિવાસી સમાજની મારી જરૂર પડશે ત્યારે ત્યારે હું એમની સાથે હાજર રહીશ.
જી, થોડા દિવસ પહેલા દાભેલ ગામ જે આપણા જલાલપુર તાલુકામાં આવ્યો છે નવસારી જિલ્લાના અંતર્ગત, એમાં થોડા દિવસ પહેલા અમારા આદિવાસી હિન્દુ યુવાન પર વિધર્મીઓએ હુમલો કર્યો હતો અને એનું કારણ એ હતું કે એમણે કસાઈએ જે એમને ગાય કાપવાની વાત કરી એ એમણે ઇનકાર કર્યો એટલે એમને ઢોર માર મારવામાં આવ્યો અને આજે એમનું દુઃખદ અવસાન નવસારી સિવિલ ખાતે થયું હતું. મને જેવી તરત આ વસ્તુની જાણ થઈ એટલે તરત જ મેં અહીંયા પરિવારને મળવા આવ્યો છે, પરિવારને સાંત્વના પણ આપી છે અને પરિવારને ખાતરી પણ આપી છે કે આરોપીઓને કડકથી કડક સજા થાય એના માટે અમારી સરકાર અને પોલીસ પૂરી રીતે કટિબદ્ધ છે અને આ રીતની કોઈ પણ જાતની ગૌહત્યા થતી હોય એ અમારી સરકાર ચલાવી લેવામાં આવશે નહીં અને આવા જેટલા પણ આરોપીઓ છે આ વિસ્તારમાં કે આજુબાજુના વિસ્તારમાં એની પર અમારી સરકાર કડકથી કડક કાર્યવાહી 100% કરવાની છે. આ જ્યારે હુમલો થયો એ 2 દિવસ પહેલાં મને અમારા નવસારીના અમારા આદિવાસી સંગઠનોને જાણ કરી, ત્યારે પણ અમે પોલીસ સાથે સતત સંકલનમાં રહીને પોલીસની સાથે શું કાર્યવાહી થાય છે એની પણ મેં પૂરી વિગત મેળવી. 3 જેટલા આરોપીઓ પકડાઈ ગયા છે અને સાથે બીજા 4 આરોપીઓને પણ પકડવાની કાર્યવાહી પૂરી રીતે ચાલી રહી છે. આમાં એટ્રોસિટીનો પણ ગુનો દાખલ કરવામાં આવ્યો છે, કારણ કે અમારા આદિવાસી સમાજના યુવાનની કરપીણ હત્યા થઈ છે, 302 પણ લગાવવામાં આવી છે. એટલે કડકથી કડક સજા થાય, કારણ કે આ આરોપીઓ છે એ રીધા ગુનેગાર છે. આગળ પણ એમની પર બહુ બધા ગુનાના કાનૂન અને એમની પર ફરિયાદો નોંધાયેલી છે. એટલે એ રીતના પૂરું આયોજન અમે કરવાના છે કે એમને કડકથી કડક કાર્યવાહી કરવાના છે. પણ મારો સવાલ એ છે કે અમુક લોકો આદિવાસી સમાજના મસીહા બનીને ફરે છે, ચાહે નવસારી હોય, ઉમરગામ હોય કે પછી અંબાજી હોય, દર જગ્યા પહોંચી જાય છે. ફક્ત ને ફક્ત આદિવાસી સમાજને રાજકારણમાં એ યુઝ કરે છે, એમનો ઉપયોગ કરે છે. પણ આજે જ્યારે વિધર્મી યુવાનોએ અમારા આદિવાસી સમાજના યુવાનની હત્યા કરી ત્યાં કેમ નથી આવતા? એનું કારણ છે કે એમનું વોટ બેંક જોખમાઈ જાય એના માટે ચૈતર વસાવા અને વાંસદાના ધારાસભ્ય અહીંયા આવતા નથી અને એની પર જ્યાં જ્યાં રાજનીતિ આદિવાસીઓના નામે કરાય ત્યાં જ જાય છે, અહીંયા આવતા નથી. પણ અમારા સમાજના માટે ચાહે ઉમરગામથી અંબાજી, જ્યાં અમારા આદિવાસીઓને અમારી જરૂર પડશે, અમારી ભારતીય જનતા પાર્ટી અને હું આદિવાસી સાંસદ તરીકે હંમેશા એમની સાથે હાજર રહીશ.
ડાભેલમાં જે અન્ય જાતિના જે યુવકો દ્વારા જે એક યુવકને, આદિવાસી યુવકને માર મારવાના મામલે હવે રાજકારણ ગરમાઈ ગયું છે અને હવે સાંસદ ધવલ પટેલે માત્ર પીડિત પરિવારની મુલાકાત નથી લીધી, પરંતુ આદિવાસીઓના હિતરક્ષક હોવાનો દાવો કરતા વિપક્ષી નેતાઓ પર પણ આકરા પ્રહારો કર્યા છે. આ વિષયને લઈને તમારો શું અભિપ્રાય છે તો કમેન્ટ કરી જરૂર જણાવજો અને અમારી ચેનલ Nirbhay ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.